સમાચારોમાં આગળ હવે આપણે વાત કરીએ તો નવસારી જિલ્લામાં આજે 58 ગ્રામ પંચાયતોમાં સવારે 7 વાગ્યેથી મતદાન પ્રક્રિયા શરૂ થઈ છે, જે સાંજે 6 વાગ્યા સુધી ચાલશે. અને jalalpore તાલુકાના દીવાદાંડી માછીવાડ ગામમાં મતદાનનો ઉત્સાહ અદ્ભુત છે. આ ગામના 2800થી વધુ મતદારો સવારથી જ લાઇનમાં ઊભા રહીને પોતાના મતાધિકારનો ઉપયોગ કરી રહ્યા છે અને જેથી ગામને સારું નેતૃત્વ મળી શકે. માછીવાડ ગામમાં મતદાન મથક પર વ્યવસ્થિત વ્યવસ્થા જોવા મળી હતી, ત્યારે વૃદ્ધો અને ઉંમરલાયક વ્યક્તિઓ માટે બેસવાની ખુરશીઓની પણ સુવિધા ઉપલબ્ધ કરાઈ છે, જ્યારે મતદારોને લાઇનમાં ઊભા રહેવા માટે મંડપની વ્યવસ્થા કરવામાં આવી છે. મતદાન પ્રક્રિયા શાંતિપૂર્ણ અને પારદર્શક રીતે ચાલી રહી છે અને ગ્રામજનોમાં પોતાના ગામના ભવિષ્ય માટે નેતૃત્વ પસંદ કરવાનો ઉત્સાહ સ્પષ્ટ જોવા મળ્યો હતો. ત્યારે આ ચૂંટણી ગુજરાત સરકારના ઓગસ્ટ 2023ના નિર્ણય અને જસ્ટિસ ઝવેરી કમિશનની ભલામણનો એક અનુસાર 27% ઓબીસી, 14% એસટી અને 7% એસસી અનામત સાથે યોજાઈ રહી છે. રાજ્ય ચૂંટણી આયોગ આ પ્રક્રિયાને સરળ અને ન્યાયી બનાવવા માટે વ્યાપક તૈયારીઓ કરી છે, જેના પરિણામે ગ્રામીણ વિસ્તારોમાં સ્થાનિક સ્વરાજને નવી ગતિ મળવાની આશા છે. ત્યારે ચૂંટણીના પરિણામો 25 જૂન 2025ના રોજ જાહેર થશે, જે ગુજરાતના ગ્રામીણ વિકાસના નવા અધ્યાયની શરૂઆત કરશે.
ગુજરાતમાં ઓબીસી અનામત પછી 3500થી વધુ ગ્રામ પંચાયતોની આજે ચૂંટણી હતી. આ ચૂંટણી યોજાઈ છે જ્યારે તમે જોઈ શકો છો આખા ગુજરાતમાં ચૂંટણીનો માહોલ જામ્યો છે. દક્ષિણ ગુજરાતમાં આપણે નવસારી જિલ્લામાં આવ્યા છે. નવસારી જિલ્લામાં દીવાદાંડી ગામ છે, ત્યાં ચૂંટણીનો માહોલ સર્જાય છે. મળીશું અહીંના જે ઉમેદવારો છે તેની જાણે એમની પરિચય કરીશું ને કેવી રીતની ચૂંટણી યોજાય છે, શું ઉમેદવારી કઈ છે અને ગામને શું આપશે ને શું એમનો માહોલ છે તે જાણીએ. જી, શું નામ છે આપનું?
બિપિનચંદ્ર ઠાકોરભાઈ ટંડેલ.
દિલીપભાઈ, આજે ચૂંટણી છે ગામમાં, કયા કયા ઉમેદવારથી તમે ઊભા રહ્યા છો અને શું લોકો માટે શું માંગણી કરશો, પૂરી કરશો?
હવે ઉમ્મીદ કઈ ઉમ્મીદમાં ઊભી રહ્યા એવું તો હમણાં કંઈ કહેવાય નહીં. મતલબ ગામની સેવા અને પૂરી નિષ્ઠાથી ગામની સેવા કરશું. ગામમાં જે પાણીના પ્રશ્નો છે, ગામમાં જે આ સ્કૂલના પ્રશ્નો છે, ગામમાં એવા દરિયા કિનારે પ્રોટેક્શન વોલના પ્રશ્નો છે, ઘણા એવા પ્રશ્નો છે જે કદાચ હું સરપંચ બનીશ તો એ બધા પ્રશ્નોને હલ કરવાની હું પૂરેપૂરી કોશિશ કરીશ.
શું કહેશો, તમારું નામ અને પરિચય, ઉમેદવારી પછી શું કરશો, જીત્યા જો જીતશો તો શું છે?
મારું નામ વિજયભાઈ મગનભાઈ ટંડેલ છે. હાલ માછીવાડ દીવાદાંડીની જે ગ્રામ પંચાયતની સરપંચની જે ચૂંટણી થઈ રહી છે એમાં સરપંચ તરીકે હું ઊભો રહ્યો છું મારા ગામના વિકાસ માટે દાખલા તરીકે પ્રોટેક્શન હોલ હોય કે પછી ખાડીનું પાણી આવતું હોય, દરિયાનું પાણી કે ખાડીનું પાણી જે કંઈ બી આવતું હોય તેને અટકાવવા માટે પૂરો પ્રયત્ન કરીશ અને ખારપાટ વિભાગમાં જે પ્રશ્નો છે તેને હલ કરીશ. ગામમાં જે કંઈક બીજા રસ્તા બાકી છે, જે આગળ જે કરેલા આપણે કરેલા છે એ જ રસ્તા બનેલા છે, હજી ત્યાર સુધી પછી કંઈ વધારે વિકાસ થયો નથી, તો તેને આપણે ગતિશીલ રીતે વધારે દોડ પૂરદોડથી કરી એવું હું ઈચ્છું છું.
કેટલા મતદાતા છે તમારા ગામમાં?
આ 3200 જેટલા મતદાર છે.
ના, 28.
તમે જોઈ શકો છો, આ નવસારી જિલ્લામાં gram panchayat ની ચૂંટણી છે ને બંને ઉમેદવારો હતા, મુલાકાત કરી અને અહીં શાંતિના માહોલમાં ચૂંટણીનું આયોજન થયું છે. જ્યાં આ વરસાદનો માહોલ છે છતાં ગામજનો પણ પૂરે હોશે હોશ આ ચૂંટણીમાં ભાગ લીધો છે. મોટી માત્રામાં તમે જોઈ શકો છો, આ મહિલાઓ મોટી લાઈનો કતારોમાં ઊભી છે, ખાલી વોટ નાખવા માટે સવારથી આ લોકો ઊભા છે ને આ માત્રામાં લોકોએ ઉત્સાહથી આ મત કરી રહ્યા છે. પોતાનો પ્રતિનિધિત્વ ચૂંટવા માટે લોકોએ તૈયારી બતાવી છે. ગુજરાતમાં જે આજે ચૂંટણી છે એ બહુ મોટી ચૂંટણી, કુલ 3.451 gram panchayat સવારે 7 વાગ્યાથી સાંજે 6 વાગ્યા સુધી આ ચૂંટણી કરશે. અને આ ચૂંટણીનો જે માહોલ છે, જે ખાસ કરીને તમે જોઈ શકો છો કે આ લોકો સવારથી અહીંયા મત નાખી રહ્યા છે અને ખુશી અને ઉલ્લાસ છે, પોતે પોતાના પ્રતિનિધિ ચૂંટશે એવી લોકોએ તાકીદી દેખાવી રહી છે. કેમેરામેન રવિ વેન્ડે સાથે સુનિલ પ્રજાપતિ, India news.